હાલ ચારે બાજુ લોકસભાની ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગુજરાતના રાજકારણમાં સતત ગરમાવો જોવા મળી રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને રાજકોટ લોકસભાની બેઠક સતત ચર્ચાનું કેન્દ્ર છે. તેના વચ્ચે કોંગ્રેસે હાલ તો કહી શકાય કે સૌથી મોટો ધડાકો કર્યો છે અને કોંગ્રેસે કહ્યું છે કે જો પરસોત્તમ રૂપાલા લડશે તો સામે કોંગ્રેસના સૌથી દિગ્ગજ નેતા કહી શકાય એવા પરેશ ધાનાણી પણ મેદાનમાં ઉતરશે. અને આ તમામની વચ્ચે હાલ તો જે છે રાજકોટ બેઠક પર ખરાખરીના ખેલના પૂરા એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે આપણી વચ્ચે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક સુનિલભાઈ જોશી જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. કોંગ્રેસે જે છે તે પરેશભાઈ ધાનાણીને મેદાને ઉતાર્યા છે, ટક્કરની કેટલી સંભાવના છે?
બિલકુલ, આ બેઠક અત્યાર સુધી વન સાઇડેડ લાગતી હતી અને એ જે ક્ષત્રિય આંદોલન થયું પછી રાજકોટ છે એ ફરી એક વખત પુરવાર કર્યું કે રાજકોટ છે એ પોલિટિકલ એપી સેન્ટર છે અને આંદોલનના સોળ દિવસ થઈ ગયા છતાં પણ આંદોલન છે આજે સમ્યું નથી.
હમ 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 હમ
એવા સંજોગમાં કોંગ્રેસે એક નવી મૂવ કરી અને રાજકોટ શહેર કોંગ્રેસના તમામ આગેવાનો, શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી સહિતના બધા જ નેતાઓ અમરેલી ગયા અને પરેશ ધાનાણીને એક વિશ્વાસ અપાવ્યો કે અમે તમામ જૂથ તમને મદદ કરશું, તમે રાજકોટ આવો, આ ચૂંટણી તમે નથી લડતા, ચૂંટણી અમે જ લડીએ છીએ, પરંતુ તમારા નામ ઉપર લડવી છે અને કોંગ્રેસની એક એકતા દર્શાવવી છે.
હમ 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 હમ
અને પરેશ ધાનાણી તૈયાર થઈ ગયા છે.
હમ
તેમણે એક વચ્ચે બિટવીન the લાઇન્સમાં એવું કહ્યું છે કે જો રૂપાલા સાહેબ ફોર્મ ભરશે તો હું ચૂંટણી લડીશ.
હમ હા હમ
મતલબ રૂપાલા સાહેબના ફોર્મ ભરવા વિશે એમને શંકા છે, એને બાદ કરતા જો પરેશ ધાનાણી અહીંયા ચૂંટણી લડશે તો કોંગ્રેસ જે અત્યાર સુધી ચિત્રમાં નહોતી અને એ સતત માર ખાતી હતી, એની બદલે કોંગ્રેસ માટે ઉજળું ચિત્ર છે.
હમ હમ હમ
ન માત્ર રાજકોટ, આને કારણે આખા સૌરાષ્ટ્રના રાજકારણમાં, પાટીદાર રાજકારણમાં, લેવા અને કડવાના રાજકારણમાં, સમાજના અન્ય મતદારોના આખા છે પરિમાણો છે થોડા તો બદલાશે.
હમ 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 હમ
જે લીડની વાત છે એ લીડની વાત છે, પણ એ પણ બદલાશે એવું ચોક્કસ લાગી રહ્યું છે.
હમ હમ રાજકોટ બેઠક ઉપર આપણે જોઈએ તો પાટીદારોનું પ્રભુત્વ છે, તો એ ફેક્ટર કેટલું કામ કરશે?
વ્યક્તિગત રીતે હું રીતે જોઉં તો છે ને, કોઈ સમાજમાં આવા લેવા કડવા કે કોઈ પણ જાત, બ્રાહ્મણ કે લોહાણા કે એક્સ વાય ઝેડ કોઈ જાત ન હોવી જોઈએ.
હમ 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 હા હમ હા હમ હા હમ
મતદાર એ માત્ર મતદાર હોવો જોઈએ. એની ઉપર લેબલ લગાડવું એ આપણે મીડિયા માટે પણ સારું નથી અને રાજકીય પક્ષો માટે પણ સારું નથી.
હા
પણ અનફોર્ચ્યુનેટલી તમે છેલ્લી લોકસભાની ચૂંટણીઓ જોતા હો, કુંવરજીભાઈ બાવળિયાને બાદ કરતા છેલ્લા ઘણા વર્ષોથી રાજકોટની બેઠક પટેલ અનામત જેવી થઈ ગઈ છે.
હમ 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 હમ
તો ક્યાંક ને ક્યાંક જ્ઞાતિવાદી ગણિત આવે છે ને જ્ઞાતિવાદી ગણિત આવે ત્યારે મતના ડિવિઝન માટે આવા પાર્ટ પાડવામાં આવતા હોય છે.
હા
અને જો એવો પાર્ટ પડે અને એ કઈ રીતે ક્યાં જાય છે એ આપણે નક્કી નહીં કરી શકીએ, એ સમાજ નક્કી કરશે કે તમે કઈ બાજુ જશો અને એના ઇન્ડિકેશન આવવા માંડશે.
હમ હમ
સમાજોની સભા થશે, એમાં કયા નેતાઓ જાય છે.
હમ
તમને ખ્યાલ છે કે ભૂતકાળમાં પરેશભાઈ ધાનાણી છે એ ચોક્કસ નેતાઓને મળવા જતા, તો ભારતીય જનતા પાર્ટીના ચોક્કસ લીડર્સ છે એ એમ અમુક વ્યક્તિઓને મળતા હતા, તો એ ઇન્ડિકેશન આવવા મળશે.
હમ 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 હમ
અને જો એ મતોનું ડિવિઝન થશે તો કોંગ્રેસનું ચિત્ર ઉજળું થશે.
હમ
ભારતીય જનતા પાર્ટી અત્યારે તો વન વે જ જતી હતી, હવે કેટલી ચેલેન્જ આપે છે એ કોંગ્રેસ તરફ આપણે મીટ માંડવાની રહેશે.
હમ હમ સર, જે રીતે આપણે જ પહેલા વાત થઈ હતી, તમે જે રીતે વાત કરી હતી ત્યારે આપણે ચર્ચા થઈ હતી કે પરેશભાઈ જે છે લડવાની ના પાડી હતી, પરંતુ અચાનક કોંગ્રેસ જે છે તે પરેશભાઈને મનાવવામાં સફળ થઈ છે, તો એનું શું કારણ લાગે છે?
મેં તમને કીધું હતું કે આમાં ઇનિશિએટ કોંગ્રેસે લેવા પડે, કારણ કે પરેશભાઈને ખ્યાલ હતો કે રાજકોટ આવી અને કોંગ્રેસના જૂથવાદનો ભોગ બનવું અને એમની એવડી મોટી પોઝિશન છે, એને અહીંયા ડિપોઝિટના પ્રશ્નો ઊભા થાય એવું ન થાય.
હા. હમ. હમ.
ત્યારે મેં તમને આ જ પ્લેટફોર્મ ઉપરથી કહ્યું હતું કે રાજકોટ શહેર કોંગ્રેસે તમામ જૂથે એક થઈ અને પરેશભાઈને અમરેલીથી તેડવા જવા જોઈએ.
હા. હમ. હમ.
કદાચ આપણી વાત પહોંચી અથવા આ વાત છે કોંગ્રેસના કાન સુધી પહોંચી, કોંગ્રેસના કાર્યકરોના કાન સુધી પહોંચી, પણ કોંગ્રેસ દૂર સે આઈ દુરસ્ત આઈ.
હા. હમ.
લોકશાહીમાં જે તંદુરસ્ત વિરોધ પક્ષ જોઈ એ વસ્તુ બની છે અને એ આવકારદાયક છે, જેથી કરીને મતદારોને પણ વિકલ્પ મળશે.
હમ. હમ. લલિતભાઈ કગથરા દ્વારા વાત બહાર આવી છે કે તકનો લાભ લેવાની વાત છે, અહીં તેમને એ વાત કરી હતી, કઈ રીતે જોઈ રહ્યા છો?
રાજકારણમાં તક શોધવી અને તકને ગ્લોરીફાઈ કરવી તો એ કોંગ્રેસના જે લલિતભાઈ કગથરાએ કહ્યું તો એ સ્વાભાવિક રીતે થઈ જ રહ્યું છે.
હમ. હમ. હમ.
અત્યારે એ જે નાનકડી વસ્તુઓ હતી કે જે કંઈ સાચી વસ્તુ હતી કે ક્યાંય કોઈના દિલ દુભાણા હતા, એ દિલ દુભાવવાની જે ટાઈમે ડેમેજ મેનેજમેન્ટ થવું જોઈએ એ થોડું વિલંબિત થયું અથવા એ યોગ્ય તક સુધી, યોગ્ય હદ સુધી ક્ષત્રિય સમાજ સુધી એના દિલ છે જીતવામાં થોડી વિલંબ થયો, એને કારણે પરિસ્થિતિ બગડી છે.
હમ. હમ.
તો કોંગ્રેસ છે એનો લાભ લેવા માગે છે, બહુ સ્વાભાવિક વસ્તુ છે.
હમ.
અને આવતા દિવસોમાં આ વસ્તુ કઈ બાજુ જશે એનો કોઈ અત્યારે આગાહી થઈ શકે એવું નથી, કારણ કે એક બાજુ આંદોલન ચાલુ છે, એક બાજુ ચૂંટણી પ્રચાર ચાલુ છે, એક બાજુ લોકસભાની ચૂંટણીના દિવસો ઘટતા જાય છે.
હમ. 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 હમ.
આવતી સાતમી મે મતદાન હોય તો હવે આપણી પાસે કેટલો કેટલો ટાઈમ છે, ત્રીસ એક મહિનાનો પણ ટાઈમ નથી.
હમ. હમ.
તો આખો માહોલ છે એ ગરમ થઈ ગયો છે અને આવતા દિવસોમાં હજુ પણ સંવેદનશીલતા વધે એવું મને જણાઈ રહ્યું છે.
ખાસ કરીને આપણે જોઈએ તો સર, રાજકોટ બેઠકમાં આપણે શહેરી મતદારો વધુ છે, પરંતુ ગ્રામીણ મતદારો પણ છે, જેમ કે જસદણ આપણે લઈએ, જસદણ પણ આવે છે આ બેઠકમાં, રાજકોટ ગ્રામ્ય આવે છે, તો પછી એ અસર કેટલી થઈ શકે ગ્રામ્ય અને શહેરી મતદારોમાં?
એના ટ્રેન્ડ જુદા હોય છે.
હમ.
તમે કહ્યું એ છે ને, ભારતીય જનતા પાર્ટીની વોટ બેંક તમે એક સમય જુઓ ને તો ચાર મહાનગરો હતા અને રાજકોટ મહાનગરપાલિકામાં કોંગ્રેસનું એકવાર અપવાદરૂપ શાસન કરતા છેલ્લા ચાર દાયકામાં ખાસ કોંગ્રેસના ભાગે સત્તા નથી આવી.
હમ. હા.
એવી જ રીતે અમદાવાદ એક વખત ભારતીય જનતા પાર્ટીએ રિટેન કર્યું, એ પછી એમનો ભગવો જ લહેરાયો છે.
હમ.
એ જ રીતે વડોદરા, જ્યાંથી વડાપ્રધાન છે લોકસભાની ચૂંટણી એક વખત જીતાતા અને વડોદરામાં ભારતીય જનતા પાર્ટીનો જેને કહેવાય કે ઉજળિયાત ને મધ્યમ વર્ગ અને અર્બન વોટર્સ છે ને, એમાં ભારતીય જનતા પાર્ટીનો એક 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 સમયમાં ખૂબ જ દબદબો હતો.
હા. હા. હમ. હા. હમ. હમ.
પરંતુ સમય જતાં એમને ખ્યાલ હતો આ વસ્તુનો, એટલે ગ્રામ પંચાયતથી ગ્રાસરૂટ લેવલનું ભારતીય જનતા પાર્ટીએ સંગઠન છે એ કાં હસ્તગત કર્યું, કબજે કર્યું, ક્યાંક પક્ષાંતર કરાવ્યા નેતાઓના, ક્યાંક વિધાનસભા ધારાસભ્યોને કોંગ્રેસના સીધે સીધા પોતાનામાં લઈ લીધા.
હમ. હમ. હમ.
અને આ આ વિધાનસભામાં તો જે તમારે જે વિસ્તારમાં જે ચૂંટણી થવાની છે ત્યાં ભારતીય જનતા પાર્ટીને બેવડો ફાયદો થવાનો છે.
હમ. હમ હમ
કોંગ્રેસમાંથી આવેલા જે વિધાનસભ્યોને ઊભા રાખશે તો એ એમના વિસ્તારમાં વધુ મતદાન કરાવશે, એની સાથે લોકસભાનું પણ મતદાન એ બેઠકનું વધશે.
હમ
એટલે ઓવરઓલ જે વાત પહેલાં હતી કે ગ્રામીણ વોટિંગ જુદું જતું હતું અને સિટીનું વર્ડિક્ટ જુદું જતું હતું, આ વખતે ગ્રામીણ વર્ડિક્ટ જુદું નહીં જાય, પરંતુ ઓવરઓલ વોટિંગ વધશે એમ ભારતીય જનતા પાર્ટીને મને વધારે ફાયદો દેખાય છે.
હમ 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 સર, આપણે જોઈએ તો જે આપે વાત કરી કે ટિપ્પણી જે પરસોત્તમ રૂપાલાની થઈ હતી ત્યારબાદ ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે, એ ફેક્ટર કેટલું કામ આવશે કોંગ્રેસને?
બિલકુલ કોંગ્રેસ ત્યારથી જ ગેમમાં આવી છે અને ભારતીય જનતા પાર્ટીનો તમે અહંકાર કહો તો અહંકાર, તમે એની એનું સંકલન જે એક વખત જે ડેમેજ મેનેજમેન્ટ માટે વખણાતી હતી કે સવારે કોઈ વસ્તુઓનો સામાન્ય વિરોધ થયો હોય તો સાંજ સુધીમાં એ બેસી અને સામા પક્ષને કોઈપણ રીતે એમને આપણી ભાષામાં કહીએ તો સમાધાન કરી અને મામલા સુલટાવવામાં પારંગત હતી.
હમ હમ હમ
પણ આ વખતે આશ્ચર્યજનક રીતે સોળમા દિવસે પણ ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજને સમજાવવામાં સફળ ગઈ નથી અને આ ફેક્ટર છે એનો સંપૂર્ણ લાભ કોંગ્રેસને મળી રહ્યો છે.
હમ હમ
અને કોંગ્રેસને કદાચ છે ને જે જમીની હવા છે એનો અંદાજ આવી ગયો છે. પાટીદાર અનામત સમયે જેમ લોકપ્રવાહ અને લોક વર્તન સોશિયલ એન્જિનિયરિંગ બદલાઈ રહ્યું હતું અને જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે થોડી બેઠકો માટે બે હજાર સત્તરની વિધાનસભાની હું વાત કરું છું, તો જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે લોકોને એમ પહેલાં એમ હતું કે ભાઈ ભાજપને ન વાંધો આવે ન વાંધો આવે, પણ થોડું જ છેટું રહી ગયું કોંગ્રેસને.
હમ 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 હમ
તો આ વખતે કોંગ્રેસ પાછું એ જોઈ રહી છે કે આમાં આ વસ્તુ છે એ પાટીદાર અનામત જે આંદોલન હતું એનું રિપીટેશન ક્ષત્રિય સમાજના આંદોલનથી થઈ શકે છે કે એમ નહીં.
હમ
અને છેલ્લા બનાવો છે એ વધારે આ બાબતમાં ઈંધણ પૂરનારા થયા છે. આપણે એ એ બનાવનો ઉલ્લેખ કરી અને વધારે એ વાતને ઉત્તેજિત કરવા નથી માગતા, આપણી જવાબદાર એક પ્લેટફોર્મને.
હમ હમ હમ
પણ હું એટલું કહીશ કે સરકાર આ આ મામલો ચાલુ રાખવા માગે છે કે ડેમેજ મેનેજમેન્ટ કરીને પૂર્ણ કરવા માગે છે એ બાબતમાં જ મને તો દ્વિધા લાગે છે.
હમ હમ સર, રાજકોટ બેઠક જોઈએ તો એવું મનાતું હતું અત્યાર સુધી કે ભાજપના ખિસ્સામાં છે, પરંતુ જે આંદોલન થયું ને ત્યારબાદ જે છે કોંગ્રેસ પણ મેદાને આવી, તો હવે ભાજપને વધારે જોર લગાવવું પડે એવું લાગે છે કે ભાજપ હજી પણ માને છે કે ખિસ્સામાં છે?
જો ભારતીય જનતા પાર્ટીના માનસમાં એમ જ છે કે ગયા વખતે છવ્વીસ બેઠક આવી ગઈ હતી અને આ વખતે છવ્વીસ બેઠક આવી ગઈ છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની છેલ્લા દસ વર્ષથી આ સ્થિતિ એવી છે, આ બીજી ચૂંટણી છે, આગળની તમામ ચૂંટણીઓ જીતતા આવ્યા છે અને મોદી સાહેબના નામે જીતતા આવ્યા છે.
હમ હમ
અને ભારતીય જનતા પાર્ટીની એક બાબત છે કે અત્યાર સુધી એ બાબત એની અસંતોષ હોય તો અંદર રહેતો હતો, સંતોષ હોય તો અંદર રહેતો હતો, જય હોય તો અંદર રહેતો હતો, પરાજય હોય તો અંદર રહેતો હતો. જે વસ્તુ સંગઠન છે એ પચાવી જતું હતું, જે આફ્ટર શોક્સ છે.
હમ
આ વખતે પાંચ વિધાનસભાના સભ્યો જે છે કોંગ્રેસમાંથી આવ્યા અને ભાજપમાં તરત જ એમને ટિકિટ દઈ દીધી, જેને આપણે હેલિકોપ્ટર લેન્ડિંગ શબ્દ વાપરીએ છીએ, એ થયું ત્યારથી પક્ષમાં ગણગણાટ લીધો.
હમ હમ હમ
લોકસભાની ચૂંટણી અન્ય રાજ્યોની તુલનામાં ચૂંટણીની બેઠકો વહેલી જાહેર કરી અને ગુજરાત ઇનિશિએટ કરવાની જે મોવડી મંડળની જે પોતાની એક સ્ટ્રેટેજી હતી ને એમાં ક્યાંક થાપ ખાઈ ગયા અને બે જગ્યાએ બુમરેંગ પહેલાં થઈ ગયું, વડોદરા અને સાબરકાંઠા. વડોદરામાં રંજનબેનને બદલાવવા પડ્યા, ડૉક્ટર ચિરાગ જોશીને મૂકવા પડ્યા.
હમ
ત્યારબાદ સાબરકાંઠામાં પણ તમને ખ્યાલ છે કે આખો ઠાકોર સમાજ છે એ આ જ રીતે વિમુખ થયો અને ત્યાં પણ ફેરબદલ કરવી પડી.
હમ હા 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 હમ હમ
રાજકોટમાં ફેરબદલ નથી થઈ, પણ અટકળોની બજાર આજની તારીખે પણ સમી નથી.
હમ
જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાનું ફોર્મ નહીં ભરાઈ જાય અને ફોર્મ ભરવાની મુદત પૂરી નહીં થાય ત્યાં સુધી આ સસ્પેન્સ યથાવત રહેશે અને એનો સંપૂર્ણ ફાયદો સ્વાભાવિક રીતે વિરોધ પક્ષને મળે અને વિરોધ પક્ષને જો કોઈ ફ્યુલિંગ મળતું હોય ને તો એ ભાજપમાં રહેલા અસંતુષ્ટોનું છે.
હમ હમ
એ બહુ હવે તો દીવા જેવું ચોખ્ખું સત્ય થઈ ગયું છે.
હમ સર, કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસે આ બેઠક પર અત્યાર સુધી ઉમેદવાર નહોતા જાહેર કર્યા અને હાલ જાહેરાત કરી છે કે જો પરસોત્તમભાઈ રૂપાલા ઉતરશે તો પરેશ ધાનાણીને ઉતરવામાં આવશે અને વિખવાદ પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યો હતો, તો કોંગ્રેસની સ્થિતિ શું લાગે છે?
કોંગ્રેસની સ્થિતિ ખૂબ જ દયાજનક હતી.
હમ
પરિસ્થિતિ એવી છે કે કોંગ્રેસની લીડરશીપ અને આઈડિયોલોજી બે ગુજરાત ગીવ અપ કરી દીધું છે.
હમ
ગુજરાતમાં તમે જુઓ તો કોંગ્રેસના કોઈ નેતાઓ પાર્ટ ટાઈમ આવે છે, પ્રમુખો આવે તો પ્રમુખ છે, તમને પૂછવામાં આવે તો પ્રમુખને દસ લીટીની ન ખબર હોય.
હમ
રાજકોટના મીડિયાથી ગુજરાત કોંગ્રેસના કેટલા નેતાઓ વાકેફ નથી, સૌરાષ્ટ્ર છેડા છેવાડાનો વિસ્તાર થઈ જાય તો કોંગ્રેસની બે વસ્તુ હંમેશા નબળી પડતી ગઈ છે.
હમ હમ હમ
એમાં એના ધારાસભ્યો ગયા એટલે એનું સંગઠન વધારે નબળું પડ્યું. એની પાસે છેલ્લા ગુજરાતમાં વર્ષોથી દાયકાઓથી સત્તા નથી, ઓગણીસો પંચાણુંથી શરૂ કરીએ તો ધીમે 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 સત્તા જતી જ રહી છે.
હમ હમ
તો એની આઈડિયોલોજી અને એક રાજકારણમાં તકવાદ હોય તો જે કાર્યકરો છે એને અત્યારે જે ગ્રેવિટી જોઈએ એ ગ્રેવિટી મળતી નથી.
હમ
તો કોંગ્રેસ નબળું એની વિચારધારાથી, એના નેટવર્કથી થયું તો અત્યાર સુધી નબળું હતું, પણ અચાનક જેને કહેવાય ને કે લોકો નેગેટિવ વોટિંગ કરે કે ભાજપ વિરોધી વોટિંગ કરે તો એ વોટિંગનો ફાયદો કોંગ્રેસને મળે, કારણ કે કોંગ્રેસ સિવાય આમ આદમી પાર્ટી કોઈ બે બેઠક સિવાય મેદાનમાં નથી, ભાવનગર અને જે ચૈતર વસાવાની આપણી ભરૂચ બેઠક છે.
હમ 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 હમ
તો ઓવરઓલ કોંગ્રેસને જેટલો છે ને આમાં નફો જ છે, વેપાર એટલો નફો એવું પણ કહી શકાય, કારણ કે એમના હાથમાં જ્યારે ચૂંટણીની જાહેરાત થઈ એ પહેલાં એક પણ બેઠક ગણિતમાં કોઈ નાનો બાળકેય નહોતો કહેતો.
હમ હમ
તો હવે એવું કહેવાય છે એટલીસ્ટ સૌરાષ્ટ્રની ત્રણ બેઠક, અમરેલી બેઠક જે ફાઇટવાળી થઈ ગઈ, રાજકોટ ગેમમાં એવી જીતી ગયા એવો શબ્દ હું નથી વાપરતો, રાજકોટમાં કોંગ્રેસ ગેમમાં આવી, ભાવનગરમાં કંઈક જુદું ચિત્ર થઈ શકે અને ગુજરાતની આપણે જાણીએ છીએ ભરૂચ બેઠક છે એ સૌથી અત્યારે છે, બરોડાની બેઠક છે એ ડિસ્ટર્બ છે, સાબરકાંઠાની બેઠક ડિસ્ટર્બ છે, તો એ એટલીસ્ટ આઠથી નવ બેઠક ઉપર કોંગ્રેસ છે ને એ ગેમમાં આવી ગઈ છે.
હમ હમ સર, ભૂતકાળની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણીની ટક્કર થઈ ચૂકી છે અને બાવીસ વર્ષ બાદ ફરી ઇતિહાસનું પુનરાવર્તન થયું છે, શું લાગે છે?
એક તો બંને છે ને વિદેશી ધરતી ઉપર આવ્યા છે, બંનેનું વતન છે અમરેલી છે, અને અમરેલીમાં ધારાસભાની ચૂંટણીમાં પરસોત્તમ રૂપાલાને પરેશ ધાનાણીએ હરાવ્યા હતા.
હમ હા
એ એમની માટી હતી, એની માતૃભૂમિ હતી, એમનું સ્થળ હતું.
હમ
ત્યારના સંજોગો, સમય અને એ જુદું હતું.
હમ
આજે સમય અને સંજોગો બદલાઈ ગયા છે. તો હું એક વસ્તુ ચોક્કસ કહીશ કે ભાજપનું નેટવર્ક ખૂબ જ મોટું છે.
હમ
બીજું, ભાજપની જે આઈડિયોલોજી છે ને એ અત્યારે ભારતમાં, ન માત્ર ગુજરાતમાં, ગુજરાત તો એની પ્રયોગશાળા છે, એ ખૂબ જ ચાલી છે અને લોકપ્રિય છે.
હમ હમ
એટલે જે પાંચ લાખના મતની વાત થઈ, કારણ કે એમની પાસે દેવા માટે કાર્યકરોને લડતમાં મૂકવા, કારણ કે કાર્યકરો રિલેક્સ હતા કે છવ્વીસ બેઠક તો આપણા ખિસ્સામાં છે, તો કાર્યકરોને કંઈક ટાર્ગેટ આપવો પડે, એટલે નવો ટાર્ગેટ આપ્યો.
હમ હમ હમ
છવ્વીસ બેઠક તો ઓકે જ છે, પાંચ લાખથી બધી લીડથી જીતાવી જોઈએ.
હમ
રાજકોટમાં ત્રણ લાખ છપ્પન હજારની જીતથી મોહનભાઈ લાસ્ટ ચૂંટણી જીતેલા, તો પાંચ લાખ એટલે દોઢ લાખ બીજા મત ઉમેરી અને એક ટાર્ગેટ આપવામાં આવ્યો હતો.
હમ
પણ હવે સ્થિતિ એવી થઈ છે કે એ લીડની વાત નથી, બીજું કોંગ્રેસ કેટલી હદે આગળ પ્રગતિ કરી શકે છે અને આ મોમેન્ટમ લેવાની વાત છે, નિર્ણયો સાચા લેવાના.
હમ
મને સૌથી, હું તમને કહું ને, અમે સિગ્નિફિકન્ટ કોઈ કોંગ્રેસનું હોય ને તો કોંગ્રેસ આજ આ વખતે ઉમેદવારી પસંદ કરવામાં ખૂબ જ સાવચેતી રાખી છે.
હમ
અને રાજકોટ આપણને બધા નેગેટિવ માર્કિંગ એ કરતા હતા કે કોંગ્રેસ ઉમેદવાર જાહેર નથી કરી શકતી, પણ સાહેબ ઉમેદવાર જાહેર ન કર્યો તો આજે ફાયદો છે એને.
હમ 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 વાઇટ જોતી હતી કદાચ કોંગ્રેસ, એવું કહી શકાય?
હા ના, એવું બિલકુલ બિલકુલ આ છે ને ભૂમિગત અભ્યાસ કર્યો છે અને ઉમેદવારને પસંદ કરતા પહેલા ઉમેદવારને વિશ્વાસમાં લીધા છે.
હમ
અને અહીંની સ્થાનિક નેતાગીરી છે, દાખલા તરીકે શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અતુલ રાજાણી નવા આવ્યા તો એણે એમ થયું કે પરેશ રાજાણીને આપણે વિશ્વાસ અપાવવા અમરેલી જવું જોઈએ, તો this is good.
હમ હમ
તમે કદાચ અડધું ચાલશો ને, તમે પરાજિત થાવ તો વાંધો નહીં, પણ સામેના ઉમેદવારને કેટવોક નથી આપતા તો એ પણ તમારી લડતની એક જીત છે.
હમ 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 લલિતભાઈ કગથરા દ્વારા એક એ પણ વાત આવી હતી કે કોંગ્રેસ માટે ઊભું થવાનો સમય છે, હવે આ આનાથી જો આમાં કઈ ફેર પડે તો કોંગ્રેસ ઊભી થઈ શકે છે, તો આ આને કઈ રીતે જોઈ રહ્યા છો સર?
ભારતીય જનતા પાર્ટી એવો જ ઇતિહાસ ધરાવે છે.
હમ
માત્ર બે બેઠક હતી. એક વખત આપણે રાઇઝિંગ ઇન્ડિયાની વાત કરીને ભારતીય જનતા પાર્ટી ફોલ થઈ હતી.
હમ
લોકશાહીમાં હંમેશા એવું રહ્યું છે. તમને રાજસ્થાનના દાખલાની તો ખબર છે કે દર પાંચ વર્ષે ત્યાંની જનતા છે એ ઉમેદવાર ફગાવી દે, તો મતદારો એમને ફગાવી દે.
હા હમ
તો ગુજરાતના અને રાજકોટના મતદારોના મનમાં શું હશે એ આપણે અત્યારથી કહેવું વહેલું થશે, પણ કોંગ્રેસ માટે ઊભું થવું આવશ્યક છે.
અને ખાસ કરીને લોકશાહી માટે વિરોધ પક્ષ હોવો ખૂબ જ આવશ્યક છે. તંદુરસ્ત લોકશાહી ત્યારે જ ટકી શકે, ઇજારાશાહી ત્યારે જ ન થાય એક રાજકીય પક્ષની, જ્યારે બીજા પક્ષને મતદારો બેલેન્સ મત કરે. એટલે કોંગ્રેસ માટે ખૂબ જ સારો ટાઈમ છે, આવો ટાઈમ છે, એનો એને ઉપયોગ કેટલો કરતા આવડે છે એ આપણે જોવાનું રહેશે.
હમ સર, ક્યાંક ને ક્યાંક એક માંગ થઈ રહી છે ક્ષત્રિય સમાજ દ્વારા કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જો ભાજપ દ્વારા ટિકિટ રદ કરવામાં આવે તો શું ફેર પડે ને ટિકિટ રદ ન કરવામાં આવે તો શું ફેર પડે?
પહેલું હું માનું છું કે આ ધારણાનો સવાલ છે.
હમ હા.
પહેલી વાત તો આ ધારણા છે.
હમ ધારણા છે.
ભારતીય જનતા પાર્ટી અવારનવાર કહે છે કે પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડશે.
હમ હમ
આપણે એ વાત ઉપર જાય એનો આજે એક પાછો પુરાવો મળ્યો છે.
હમ
પરસોત્તમ રૂપાલા ત્રણ દિવસ માટે બહાર પ્રવાસમાં ગયા હતા.
હા
કહેવાય છે કે તામિલનાડુમાં એમના આસિસ્ટન્ટ છે ને એ ત્યાં ચૂંટણી લડતા હતા અને એમના પ્રચારમાં એના બોસ તરીકે જવું પડે, અને સુરત એક સંમેલનમાં ગયા હતા એવું મને પ્રદેશ અહીંયા સ્થાનિક ભાજપના જે કાંઈ પ્રવક્તા છે એમના દ્વારા જાણવા મળ્યું.
હા હમ હમ
એ આજે સવારે આવી ગયા છે અને મારી પાસે અત્યારે એમના ફોટોઝ અને એમના રિપોર્ટ આવ્યા છે. એમણે ચેટીચાંદ નિમિત્તે સિંધી સમાજના મંદિરની મુલાકાત લઈ અને જોરશોરથી પ્રચાર શરૂ કરી દીધો છે.
હમ
અને એમના બે દિવસ આવતીકાલના ત્રણ વોર્ડ, સાત, આઠ અને બીજો એક વોર્ડ નંબર છે હું ભૂલી ગયો છું, એના પ્રચારનું અત્યારથી આખે આખું ભાજપે સેટઅપ મૂકી દીધું છે.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટીનું માઇન્ડ સેટઅપ એ છે કે આંદોલન આંદોલનની જગ્યાએ જે નબળી વાતો થતી હતી એની ગેરહાજરીમાં મીડિયા સુધી એવી વાત અસંતુષ્ટો દ્વારા અથવા એક્સ વાય ઝેડ દ્વારા મૂકવામાં આવતી હતી કે અહીંયા વિરોધ ન થાય એટલે પરસોત્તમભાઈ છે આ જગ્યા છોડી ગયા છે.
હમ
પણ મને એવું લાગે છે કે આજે આ જવાબ પરસોત્તમભાઈ રૂપાલાએ રાજકોટમાં આવીને આપી દીધો છે. તો કેટલીક બાબતો અટકળની અને આપણને ગમતી હોય એવી મીડિયા પણ કરતું હોય છે, પણ જમીન હકીકત જે છે એ આપણે મતદારોને જણાવવી જોઈએ કે આજથી પ્રચાર શરૂ થઈ ગયો છે અને એના પ્રચાર જોરશોરથી થયો છે.
હમ હમ
તો ભવિષ્યનો સંઘર્ષ એ છે કે હવે ક્ષત્રિય સમાજને કેટલી ઝડપથી મનાવી શકે છે અથવા આ જ રીતે આગળ વધી શકે છે.
હમ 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 પરેશ ધાનાણીની વાત કરીએ તો ભૂતકાળમાં તેઓ ખૂબ મજબૂત રહ્યા છે, પરંતુ છેલ્લા ધારાસભ્યમાં આપણે જોઈએ તો તેઓ ક્યાંક રહી ગયા હતા, તો અત્યારે કેટલા મજબૂત દેખાઈ રહ્યા છે?
પરેશ ધાનાણીની એક સૌથી મોટી વાત છે એ મેચ્યોર રાજકારણી છે.
હમ હમ
એનું કન્વિક્શન છે ને મેં હંમેશા જોયું છે કે એ માણસ ભૂમિગત માણસ છે, એને ટોળામાં રહેવું ગમે છે, એને પ્રસંગોમાં જવું જવું ગમે છે, એને લોકોના નામથી એના વિસ્તારમાં હું એક વખત હાજર હતો અને એક લગ્ન પ્રસંગમાં આવ્યા તો એ લગભગ વીસ પચીસ માણસોને તો એમણે નામથી બોલાવ્યા.
હમ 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 હમ
જે આજે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ હવે ચેમ્બરના નેતાઓ બનતા જાય છે, ત્યારે પરેશ ધાનાણીની આ વસ્તુ અને પરેશ ધાનાણીની કેટલીક વાત છે, એમણે જ્યારે કોંગ્રેસમાં હતા છતાં ત્યારે એમણે રામ મંદિર ગામે ગામ વાત કરી હતી કે હું ગામે ગામનું રામ મંદિર છે એ પુનર્નિર્માણ કરાવીશ, એના માટેનું ફંડ કરીશ, એના માટે કામ કરીશ.
હમ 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 હમ
તો એ જે કોંગ્રેસની અમુક બાબતો છે એનાથી પર જઈને પોતાની સાઇઝને ઉઠાવી શક્યા છે અને એમને ખરેખર રાજકોટની બેઠક પછી ગુજરાતના નેતા બનવા માટેનું એક ફરીને મોટા કેનવાસ ઉપર કામ કરવાનું છે અને એના માટે મને એ વ્યક્તિ યોગ્ય લાયકાતવાળા લાગે છે.
હમ હમ હમ
સવાલ એ છે કે કોંગ્રેસ છે એને કેટલા ઉપાડી શકે છે એના ખભે.
એ બહુ મહત્વનો સવાલ છે.
સર, છેલ્લો પ્રશ્ન કે ભાજપ અને કોંગ્રેસ બંને પોતાના દિગ્ગજ નેતાઓ રાજકોટમાં ઉતાર્યા છે, રાજકોટ બેઠક સતત ભાજપ પાસે રહી છે, તો હવે આ વખતે ભાજપ પાંચ લાખની લીડની પણ વાત કરે છે, તો શું સમીકરણો કામ આવશે ને શું થશે હવે?
પહેલી વાત તો એ છે કે ક્ષત્રિય સમીકરણ છે ને એ ચૂંટણીના કેટલા સમય સુધી ખેંચાય છે એ પહેલી વસ્તુ છે. બીજું, ભારતીય જનતા પાર્ટી આંતરિક અસંતોષ છે એને કેટલી હદે ડેમેજ મેનેજમેન્ટ કરી શકે છે એ બીજી વાત છે. ત્રીજું, મતદારોનો મિજાજ, એન્ટી ઇન્કમ્બન્સી આવે છે કે નથી આવતી, હિન્દુ મોજું આવે છે કે નથી આવતું. રામ મંદિરનો સમય તમે યાદ કરો, જ્યારે રામ મંદિરનું પુનઃ પુનઃનિર્માણની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ, ત્યારે એમ લાગતું હતું કે આખા દેશમાં ચૂંટણીમાં આજ મોજું ફરી વળશે. આજે ગુજરાતની અને રાજકોટની લોકસભાની બેઠકમાં રામ મંદિરની આજની તારીખ સુધીમાં શું પ્રચાર થયો તમે કહો? નથી થયો. અત્યારે ક્ષત્રિય મુદ્દો ચાલે છે, તો આ મુદ્દા આધારિત રાજકારણ છે, પ્રવાહો બદલાય અને છેલ્લા તબક્કામાં કઈ વસ્તુઓ લઈને આવવું એ ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાના કાર્ડ્સ રાખ્યા હશે, કોંગ્રેસે રાખ્યા હશે, અને છેલ્લે લોકમાનસમાં જે ફ્લોટિંગ વોટ હોય છે જે પાંચથી દસ ટકા સુધીના હોય છે એ ક્યારેક હરીફાઈમાં બહુ મહત્વનું પરિબળ બની જતા હોય. પણ એટલું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની સાઇઝ જોતા અને એનો અહીંનો જે નેટવર્ક છે એનું ફાઇન ટ્યુનિંગ થાય તો કોંગ્રેસ માટે લોઢાના ચણા ચાવવા જેવી આ બેઠક છે. પણ કોંગ્રેસ માટે આશ્વાસન એ છે કે એ જેટલા વધુ મત લઈ અને આ લોકોને ભારતીય જનતા પાર્ટી સામે સારો દેખાવ કરી શકે અને આશ્ચર્યજનક જે કહેવાય એ દેખાવની તક છે કે જો મતદારો નેગેટિવ વોટિંગ કરે તો એ કોંગ્રેસ તરફી જાય તો કોઈ ચમત્કારિક પરિણામ આવી શકે.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ જોશી, અને જેમનું કહેવું છે કે ઇતિહાસનું પુનરાવર્તન થયું છે, સમય બદલાયો છે, સ્થળ બદલાયું છે, પરંતુ પરિણામ જે છે તે જનતાના હાથમાં છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.